Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મેટાનું social media platform WhatsApp app હંમેશા તેના યુઝર્સ માટે નવી સુવિધાઓ લાવે છે. કંપનીનો પ્રયાસ એ છે કે પ્લેટફોર્મનો ઉપયોગ પહેલાં કરતાં વધુ સારો થાય. યુઝર્સની સુરક્ષાને ધ્યાનમાં રાખીને ઘણી વખત કંપની મોટી કાર્યવાહી પણ કરે છે. વોટ્સએપ એપ નવેમ્બર બે હજાર ત્રેવીસમાં એકોતેર લાખ ભારતીય યુઝર્સના એકાઉન્ટ કેન્સલ કર્યા છે. વોટ્સએપ એપે નવેમ્બર બે હજાર ત્રેવીસમાં ભારતમાં એકોતેર લાખથી વધુ એકાઉન્ટ પર નવા IT નિયમો બે હજાર એકવીસનું પાલન ન કરવા બદલ પ્રતિબંધ મૂક્યો હતો. એક અહેવાલ અનુસાર એકથી ત્રીસ નવેમ્બર સુધીમાં કંપનીએ એકોતેર લાખ છન્નું હજાર એકાઉન્ટ પર કાર્યવાહી કરી છે. જ્યાં દોસ્તો, આમાંથી લગભગ ઓગણીસ લાખ ચોપન હજાર એકાઉન્ટ્સ યુઝર્સ તરફથી કોઈપણ અહેવાલ આવે તે પહેલાં સક્રિયપણે પ્રતિબંધ કરવામાં આવ્યા હતા. જ્યાં દોસ્તો, કંપનીએ કહ્યું છે કે આ રિપોર્ટમાં યુઝર્સની ફરિયાદો સાથે તેમની વિરુદ્ધ કરવામાં આવેલી કાર્યવાહી અને કંપની દ્વારા જ લેવામાં આવેલા પગલાં વિશે પણ માહિતી આપવામાં આવી છે. કંપનીને દેશમાં રેકોર્ડ આઠ હજાર આઠસો ને એકતાલીસ ફરિયાદો મળી છે અને માત્ર છ હજાર પર જ કાર્યવાહી કરવામાં આવી છે. કંપનીના જણાવ્યા અનુસાર આ યુઝર્સ સેફ્ટી રિપોર્ટમાં યુઝર્સની ફરિયાદો અને વોટ્સએપ એપના દુરુપયોગને લઈને કાર્યવાહી કરવામાં આવી છે. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવા સમાચાર સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.